ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. હવે આપણે ઉઠી ગયા છીએ, શિરામણ કરી લીધું, ચા પાણી પી લીધા અને હવે આપણે જવાનું છે તબેલે. શું થયું છે નવીન જોઈ તબેલે જઈને મળીએ. તો હવે આપણે તબેલે પૂગી ગયા છીએ. તબેલે આવીને જોયું તો પપ્પાએ બધું કામ તો કરી નાખ્યું હતું, દૂધ દઈ હતા, ગાયું મૂકી હતા, ભેહું દોઈ લીધી હતી, કામ તો બધું કરી લીધું હતું. પણ આવ્યો ને તો એક નવી ભેંસ પણ આવી ગઈ હતી. હાલો તમને બતાવું. જો આ ભેંસ આવી છે નવી, કેવી લાગી જરા કોમેન્ટમાં કહેજો. હવે આપણે ભેહુંને નીણ નાખી દીધી છે, ભેહું નીણ ખાઈ લઈએ એટલે આ ભેંસને પાણી પાઈને ધમારવાની છે. આખી સાણ સાણ ભેરી છે, સાણ સાણ ભેરી હોય એ આપને ગમે નહીં, એટલે હવે ધમારીને પછી પાછી ભેંસ બતાવું. હું ન ધમાર લીધી ત્યાં તો ગરાક પણ આવી ગયા. જોઈ લ્યો આ ગરાક. આપણે ભેહું ધમારવાની હતી પણ ભેહું તો ધમારાણી નહીં, ત્યાં તો ગરાક આવી ગયા. હલો, આપણા ગરાક આવી ગયા છે.
તારા ભાઈ દેવી હોય તો 40,000 રૂપિયામાં ડબ્બો દેવો હોય તો દઈ દેજે.
નો ભાઈ, એટલામાં તો નહીં થાય યાર.
એથી વધારે આપણા થાય એમ નથી ભાઈ.
તો કાંઈ વાંધો નહીં ભાઈ, તો આવજો, બાય બાય ટાટા. બીજું આપણે જઈએ છીએ ગામમાં. ગામમાં જઈને આગળ તમને કહું કે આપણે કેની દુકાને આવ્યા છીએ. ગામમાં વિજયભાઈની દુકાને. વિજયભાઈની દુકાને આવીને જોયું તો કબૂતરે વિજયભાઈની દુકાનની અંદર ઈંડા મૂક્યા હતા. જો તમને બતાવું.
આ એક નોટ દઈ દેતા ભાઈ મને તું. હા ભાઈ, એક નોટ દે તો.
નોટ તો હું પોતે જ છું.
અરે ને ઓલી છોકરા.
આપણે હવે બજારેથી તબેલે પૂગી ગયા છીએ. તબેલે આવીને જોયું તો અહીંયા તો બે ત્રણ ભાઈઓ બેઠા હતા. એક તો ઊભા હતા સોમિલભાઈ, અને આ વચ્ચે બેઠો એ હરામી માણસ છે. કેવો હરામી, મોટો હરામી. અને મયુરભાઈ બનાવે ફાકી, તો આપણે ફાકી ખાઈને પછી ભેહું ધમારવાની છે. ભેં ધમાર લીધી છે. જો સાણ બાણ બધું વયું ગયું છે. કેમ બાકી લાગે ને એશવરીયા રાય જેવી? તો હાલો તમને બતાવું કેવી લાગે એ કોમેન્ટમાં કહેજો. જોઈ ગયા આપણી ભેં. હવે આપણે જોઈ બાહુબલી શું કરે છે. ચાલો તમને બાહુબલી બતાવું. બાહુબલીને તડકો લાગે છે તો હવે એને આપણે અંદર લઈ લઈએ સાંયે. સવારે પપ્પાએ બાંધી દીધો હતો બાવળના ઠૂઠે, તો હવે એને તડકો લાગે તો એને અંદર જવું હોય સાંયે તો એને લઈ લઈએ. હાલો હાલો, તો હવે આપણે ઘરે બરકે છે તો આપણે ઘરે જઈ બપોરા પાણી કરી આવીએ, પછી પાછા તબેલે આવશું. ફાઇનલી આપણે ઘરે આવી ગયા હતા અને બપોરા પાણી કરી લીધા હતા. બપોરા પાણી કરી લીધા તો આપણે પાછું તબેલે જવાનું થયું. તો મમ્મીએ કીધું કે હાલે આ વાસળી હાટું રોટલા લેતો જા. તો હાલો આપણે પાછા તબેલે જઈને મળીએ. તો હવે આપણે તબેલે પૂગી ગયા છીએ બપોરા પાણી કરીને, અને તમને કીધું હતું એની ગોળે આપણે વાસળીને રોટલી દઈ દઈ. જો તમને બતાવું.
તો આપણે વાસળીને રોટલી દઈને આપણે બધી ભેહું નીણ નાખી દીધી છે. તો તમને બતાવું ભેહું ખાય છે. નીણ તો નાખી દીધી છે. હવે ભેહું હેઠે ખાડા છે ને એ બુરવાના છે. હવે આમાંથી નવરા નથી થતા. તો આપણા ખાડા તો બુરાઈ ગયા છે. તો પપ્પાએ એમ કીધું હતું કે ગોરમોટું ધૂળ પડી ને એ અહીંયા કે ખાડામાં નાખી દે એટલે કે જામી જાય. તો આપને થતી હતી આરસ, એટલે આપણે હે ને ગમાણમાંથી ભેહુંનો ઓગા લઈને ખાડા બુરી દીધા. હવે પપ્પા આવીને ખીજાય નહીં તો સારું છે. હવે આપણે ભેહુંને પાણી બાણી પાઈને પછી ગમે લાઈનમાં બાંધી દીધી છે. હવે આપણે જવું છે ઘરે ચા પાણી પીવા. ચા પાણી પીને પછી પાછા મળીએ. તો હવે આપણે ચા પાણી પીને પાછા તબેલા આવી ગયા છીએ. મહેમાન આવ્યા હતા કંકોત્રી દેવા, લગ્નમાં જવું જો હે ને મારા વાલા. હવે આપણે મારા વાલા ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ભેહું દોઈને પાછા બ્લોગમાં મળીએ આપણે. ફાઇનલી હવે મિત્રો આપણી ભેહું દોવાઈ ગઈ છે. તો હવે તમને હમણાં હે ને દૂધ બતાવું કેટલું થયું ઈ. અને પછી હજી આજે આપણે ટાઈટ બહુ છે ભેહુંને, તો હજી આજ પડદા આડા દેવાના છે. દૂધનું આજે આખે આખું કેન ભરાઈ ગયું છે. આજે એક એશવરીયા રાય આવી ને નવી મારા વાલા, એટલે તો હવે આપણે ભેહું આડો પડદો દઈ દીધો છે, ભેહુંને ટાઈટ ન હોય. અને રોંઢે બે ત્રણ ભેહુંએ પાણી નહોતું પીધું, એને પાઈ લઈ. તો ભેહું પાઈ લઈ ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો દોસ્તો હવે આપણી ભેહું પવાઈ ગઈ છે. હવે દૂધ દઈ આવીએ અને વારું કરી આવીએ, પછી પાછા આપણે તબેલા આવીએ. આમનો વ્લોગમાં બન્યા રહેજો. આપણે વારું કરીને તબેલા આવી ગયા છીએ. તબેલા આવીને જોયું તો અહીંયા ભૂરાભાઈ અને સોમિલભાઈ બે બેઠા હતા. અહીંયા આપણી નીણી નાખી દીધી હતી ભેહુંને, નાખવાની હતી નહીં. બોલો, એવા મારા ભાઈઓ કામના હે. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.